એક અગ્રણી વૈશ્વિક એજ્યુકેશન ફેરના આયોજક હવે પ્રાઇડ પ્લાઝા, બોડકદેવ અને અમદાવાદ ખાતે 10 અને 11 મે 2025ના રોજ તેના ખૂબ જ પ્રખ્યાત એડમિશન ફેરની જાહેરાત કરવા માટે ઉત્સાહિત છે. આ ઇવેન્ટ અભ્યાસના વિકલ્પોની શોધખોળ કરવા અને શ્રેષ્ઠ ભારતીય યુનિવર્સિટીઓ અને કોલેજો સાથે જોડાવા માંગતા વિદ્યાર્થીઓ માટે એક પ્રકારના અનુભવનું વચન આપે છે. ધોરણ 12ની પરીક્ષા પાસ કર્યા બાદ દરેક વિદ્યાર્થીને એક જ પ્રશ્ન હોય છે કે હવે ધોરણ 12 પછી કરવું શું? તો આ ફેર દ્વારા આ મૂંઝવણ દૂર થશે. આ ફેર અંતર્ગત ધોરણ 12 સાયન્સ પછી શું કરવું, ધોરણ 12 કોમર્સ પછી શું કરવું, ધોરણ 12 આર્ટ્સ પછી શું કરવું, તેની સંપૂર્ણ માહિતી શેર કરવામાં આવશે, જેના દ્વારા તમે સારો કોર્સ પસંદ કરી ભવિષ્ય તમારું બનાવી શકો છો.
I am director of admissions at JG University. आज हम लोग यहाँ पे अफेयर्स के एजुकेशन फेयर्स में आए हुए हैं। It's a beautiful organized fair जहाँ पे कि सारे यूनिवर्सिटीज आए हुए हैं, जो कि स्टेट से भी हैं, अदर स्टेट से भी हैं, and they have and the information are available. तो ये एक बहुत अच्छा प्लेटफॉर्म है स्टूडेंट्स के लिए कि वो सब यहाँ पे आ रहे हैं, अपने पेरेंट्स के साथ आ रहे हैं and they are collecting the information what all options are available for their career, future career. And ये लोग सब मिलके जो इन्फॉर्मेशन मिलेगी, उसके बाद I hope कि बच्चे बहुत अच्छा एक डिसीजन ले पाएंगे एंड इनका करियर बहुत अच्छा होगा। ये बहुत अच्छा प्लेटफॉर्म बना है। हम लोग भी यहाँ पर आए हुए हैं एंड we are finding कि यहाँ पे बहुत सारे पेरेंट्स ऐसे भी आ रहे हैं जिनको कि अभी तक आइडिया ही नहीं था कि बच्चों के लिए क्या कोर्स सिलेक्ट करना है या उनको किस लाइन में लेके जाना है, but now they are getting lot of clarity. Faculties भी हैं यहाँ पे, काउंसलर्स भी हैं यहाँ पे, जो सब क्वालिफाइड है, अच्छे इंस्टीट्यूशन से है।
છે અફેર્સ એક્ઝિબિશન્સ એન્ડ મીડિયા આ 20મા એડમિશન્સ ફેરના આયોજન કરતા છે. એડમિશન્સ ફેર ભારતના અલગ અલગ 12 શહેરોમાં થાય છે. એડમિશન્સ ફેરનો ઉદ્દેશ એવો છે કે જે ભારતની શ્રેષ્ઠ યુનિવર્સિટીઝ છે, કોલેજીસ છે, જેમાં ગુજરાતની પણ નામાંકિત યુનિવર્સિટીઝ આવી જાય છે અને ગુજરાત બહારની, જેમ કે ચેન્નઈ, હૈદરાબાદ, પુણે, રાઈટ, ચારે ચાર દિશામાંથી, south, north, west, right, east, બધી જગ્યાએથી યુનિવર્સિટીઝ આપણા શહેર અમદાવાદમાં આવી છે. તો આ બધી જ યુનિવર્સિટીઝના admissions team, admission director, admissions head, ઘણી યુનિવર્સિટીઝના રજિસ્ટ્રાર એ પોતે અહીંયા હાજર છે. આ એક્ઝિબિશનનો ઉદ્દેશ એવું છે કે જે બાળકોએ આ વર્ષે 12મા ધોરણની પરીક્ષા આપી અને હમણાં રિઝલ્ટ આવ્યું ગુજરાત બોર્ડનું અને હવે ટૂંક સમયમાં સીબીએસઈનું પણ આવશે, આઈસીએસઈનું પણ આવી ગયું, એ લોકો હવે શું કરશે? તો કોઈને કોઈ યુનિવર્સિટીમાં કે આગળ અંડર ગ્રેજ્યુએટ પ્રોગ્રામ સિલેક્ટ કરે. એટલે એમને એડમિશન્સ ફેરમાં એક જ જગ્યાએ, એક જ છત નીચે એમને ઘણી બધી યુનિવર્સિટીઝના ઓપ્શન મળે.